એ એ, એ, પેલો ગાડો બેઠો છો.
એટલે હોવે ગુગા,
આ તો દાડમ માં આવીને બેઠો હે.
હવે આ તો એવો એવો ખીજાવું ને હકીકતમાં આજ એને રોવડાવી દઉં, રોવડાવી એવો એવો ખીજો, એવો કાવા કરવા.
એટલે ગા કરો, એટલે ગા કરો ગામનો ગાડાને.
જો આ બાજુ આય, આ બાજુ આય.
તું આમ જા, તું આમ જા. આમાં
એ તમારી માસીને તમારા મહા લઈ જાય. ઠાઠડી આવો.
એ ગાડા,
એ તારી ઠાઠડી બાંધે તારી.
એ ગાડા,
ક્યાં અહીં બોલે તું? ઠાઠડી આ બાજુ આય તો તું એક એક પાના ભેગું પાડ દઉં કે નહીં? એ તારું આખું ખાનદાન ગાંડું. ચા હી બોલે હે આ જી ખબર.
એ ગાડા ડોહા,
એ તારો બા ગાંડો રે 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 તું રે. આ હે ચા
એ ગાડા ડોહા.
અલા તારી ઠાઠડી બાંધે તું મારા સામે. અલા આજ મારા બેટા ખાઈ લપીને વાહે પડી ગયા મારી. અલા તું મારીને જતું રહે મને. એ તારો બા ગાંડો, તારું આખું ખાનદાન ગાંડું. તારી ઠાઠડી બાંધે તારી. રે રે તું રે.
એ તું આટલો બધો આપે
અલા દોડી દોડી આમથી આમ દોડી દોડી થાકી ગયો.
મારી માની શકન બે વાગે પાટા મે
હું શું કહું, મારી હવે મારો વારો, મારો વારો, હું મારીશ. તે બે મારી ને હવે હું મારીશ.
બહુ ના મારતો ને મારી જાય.
ના એ ગાડા, હા બરાબર હા
કઈ ગયો લે. હા તું આમ જા, હું આમ જાઉં.
તું બે જણાને ભાઈ ભલે હેરાન કરી નાખ્યો. આખા દાડો હેરાન કરી આખા દાડો લે. આવો લે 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 બે પાટો ચોરી જતા રહ્યા મને. હે એ તારો બા ગાંડો રે રે ઉભે. તારો બા ગાંડો.
એ દાડો મારા ગાડા, એ દાડો મારો ગાડો, દાડો મારો ગાડો, દાડો મારો ગાડો, દાડો મારો ગાડો,
ચાલો ઠાઠડી બંધાય તારી. તારી ઠાઠડી ના બંધ તૂટે. રે રે તું રે.
એ દાડો મારો ગાડો, દાડો મારો ગાડો,
આય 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 તારી માની છોકરા આય આય તું આય. તારી ઠાઠડી બાંધે.
એ દાડો મારો ગાડો, દાડો મારો ગાડો.
એની થાથડી બાંધે આજ શું ખબર શું ખાઈને આયા હારી તમારી થાથડી બાંધે તમારી.
એ તારી બા ડોશીને લઈ જા ગાડો.
એ તારી ડોસી વાળી મારે ચા ડોસી હે આગળ પાછળ. આ તું આ બાજુ આય. તારી થાથડી બાંધે તમારી થાથડી બાંધે બોલે. આજે હાથમાં આવી જાય ને તો એમના ચામડા સોતરા પાડું સોતરા. તમારી
હવે આ બહુ કાયો થયો. એટલે હમણાં પછી મારી મારી તોડ નાખશે બે ની આપણા લે. હવે
એ ફળાકા કરે ને હવે નહીં કયો કરો ને આપણા આપણા જો બીજો હાથમાં આવી જાય ફળાકા વાગી જાય.
ના હવે હવે આપણે નીકળો
ઓ દેવા ભાઈ, ભૂગા ભાઈ, ક્યાં જઈને આયા તમે?
ફરવા.
ફરવા ઓય
મારી વાત સાંભળ, પેલો દાડો વાળો કાકો રહ્યો ને, અમે એને એવો ખીજવાડ્યો હે ને કે સામે જાતો બાતો નહીં કે મારી મારી છોતરા પાડી દે હે.
હા હા હા,
હડકાયો થયો, હડકાયો ઓવે એટલે હમું જોઈને હેડજે.
ઓવે
અરે એ તો માથે જ ફેરવીશ ને તો મની જશે.
હા તો જા જા
હા જા તા જા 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 જા, ખબર પડે જા.
આ તો કાકાને ખોલાવો, માથે જ ફેરવો, એને બચારાને ખોટું લાગે ને એવું કશું જ નહીં કરું. મારા દિયોરો ખીજવાડી ખીજવાડી જતા રહ્યા. કેમ છો કાકા, મજામાં? હા.
તું જતો તું જતો ને ચાંદનો મને હેરાન કરતો હતો.
હું તો હાલ જ આવ્યો.
તું જતો તું તું જ મને ચાંદનો હેરાન કરતો. નામ લઈશ મારો ઠાઠડી, આ તારી ઠાઠડી મારો ચાંદનો મારું નામ લેવાનો. હટ હટ, તારી ઠાઠડી બાંધે ને.
અલ્યા ચમ ધોડે? અલ્યા એ એ ચમ ધોડે આટલો બધો?
અલા કૂતરું વાહે પડ્યું છે.
અલ્યા એમે વળી કૂતરાથી બિયાતા હશે. જો કે અત્યારના જમાન્યા, અલ્યા અમે તો કૂતરા અડકાયા થતા ને તો ઉભા ફાડી નાખતા, અને અત્યારના આ છોકરા તો કૂતરા તો દોડી હેડે. અલ્યા એક વખત વાઘ કેમ નહીં આવતો હમો? અલ્યા ડોહો ચેમ હોય બેઠો? હે પેલો આમ દોડીને જે છે કૂતરું અડકાઈ છે તો મન તો કાઢ્યું નહીં ને કોઈ કૂતરું બૂતરું, પાછું ચેક કરવા છે.
એ જમવા બેઠો છે. અલ્યા હા, કૂતરું હડકાયું નતું શું હોય? અલ્યા તારી,
એ તું યાર અરે તારી
અલ્યા તારી મને શું ગયું અચાનક? હે અલ્યા બહુ ઉભો જ રે.
ચાંદનો મને હેરાન કરે છે ને તું.
અલ્યા પણ હું છે તને હેરાન કર્યો છું?
ચાંદનો મને દાડામાં હેરાન કરતો તું.
એ ગાડા,
અલ્યા જોય, એ અલ્યા હું નથી, બીજાનો અવાજ છે. અલ્યા મારી વાત તો સાંભળ.
એ ગાડા,
એ અરે નક્કી ચક્રમ લાગે છે. આ ઓનું આહાહા.
અરે ચકડા મસે તારો બા.
અલ્યા અરે સમજે તો બધું તો આને ગોડો જેવી રીતે કેવો મારે.
અરે આ તો છોડી ના.
લે લે રવા દે, લે ર- લે રવા દે, લે લે અડતો નહીં પાછો.
એ ગાડા,
અલ્યા શિવા તે આવું આદરી હે.
અલ્યા જો યા જો પાડ્યો. લે, આ અલ્યા દોડો છે લ્યો, ભારો ભારો લ્યા.
અલ્યા તમે હું આદરી તું?
લે, આય, લે જો, ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
અરે તમારો ગોળ ગયો. લેસો લેસો મારું નામ મારું નામ લેસો
એ ગાડા.
એટલે પણ હું થયું તો કહો ડોહા ભયા,
લેસો લેસો.
અલ્યા પણ
હું થયું?
ભાગો
અલ્યા વળગ્યું લાગે છે.
એટલે ડોહા હું થયું?
ભાગો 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 ભાગો.
એટલે અલ્યા એ એ એ બોરો બોરો રવા દે રવા દે. આય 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 આય. બેટ બેટ બેટ.